નમસ્કાર ખેડૂત મિત્રો, GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે ફરી પાછા આવી ગયા છીએ તુવેરમાં. અને મિત્રો, આજે તમને તુવેર બતાવશું, કેવડી છે તુવેર અને એમાં ફાલ આવ્યો છે એ પણ તમને બતાવશું. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો. અને મિત્રો, બીજી વાત આપણે કે મિત્રો, અત્યારે તુવેરમાં આપણે પાણી હાલે છે અને મિત્રો, પાણી પણ ભેગું વરાતું જાય અને આપણે વિડીયોનું પણ કામ ચાલુ રહેશે. તો ચાલો મિત્રો, પહેલાં આપણે તમને તુવેર બતાવશું. તો તમે તુવેર પહેલાં જોજો, સારી લાગે તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધુથી વધુ શેર કરજો. તો ચાલો આપણે તમને તુવેર બતાવીએ પહેલાં. જો મિત્રો કે આ છે આપણી તુવેર, જોઈ લ્યો કેમ છે. મિત્રો, તમે એકવાર તુવેરની નીચે જુઓ, જોઈ લ્યો કેમ છે મિત્રો. જુઓ, જંગલ જેવું છે ને આવું. અને મિત્રો, ઊંચી એવડી છે મિત્રો, ઊંચી એ છે કેટલી, 6 ફૂટ કે 7 ફૂટ ઊંચી હશે એટલી અંદાજિત મારા. હું પણ દેખાવ નહીં આ તુવેરમાં. અને મિત્રો જોઈ લ્યો, અત્યારે આમાં પાણી હાલે છે આપણે. અને મિત્રો, લાઇટ વહી ગઈ છે એટલે પાણી બંધ થઈ ગયું છે આપણે. અને જો કે આ બાજુ જોઈ લ્યો, આ બધે પાંદડા છે હેઠે. અને હવે તમને આપણે બતાવીએ આ તુવેર, જોઈ લ્યો. જો હું બતાવું આમાં દાણા કેવડા છે ઈ. તો મિત્રો, તમે જુઓ કે અંદરથી દાણા હજી નાના નાના નીકળે છે, જુઓ હજી કંઈ મોટા નથી થયા. અને મિત્રો, આપણે આને ઉનાળામાં જ કાઢવાની હોય છે. ઉનાળામાં મિત્રો થ્રેસર આવશે અને ત્યારબાદ આ નીકળશે. તુવેર જોઈ લ્યો મિત્રો, આપણે ચોમાસા દીની વાત હોય છે મિત્રો, ચોમાસામાં આને વાવી હોય છે અને ત્યારબાદ શિયાળો પાક વહી જાય અને ત્યારબાદ ઉનાળુ પાક પૂરો થવા આવે ત્યારે આ નીકળવાની તૈયારી હોય છે આની. મિત્રો, ઉપરથી જો કેવી સરસ મજાની દેખાય છે, આપણે પીળા પીળા ફૂલ દેખાય છે અને શીંગું પણ ઘણી આવી ગઈ છે અને થોડા નાના નાના બીજ છે, હજી મોટા થવાનું બાકી છે એને હજી થોડું ઘણું. મિત્રો, તમારો ભાઈ નાકું વાર લીધું છે, જોઈ લ્યો. અને બે બેમાં પાણી જાય છે આપણે. અને મિત્રો, આપણે ચોમાસામાં વાવી હોય છે ત્યારબાદ મિત્રો આમાં ઘણું ફરવાનું રાખવું પડે છે, સારામાં સારી આની માવજત કરવી પડે છે. ત્યારબાદ મિત્રો અત્યારે ઉછેરીને અવળી મોટી થાય છે, જોઈ લ્યો મિત્રો. અને આમાં અત્યારે પાણી હાલે છે મિત્રો, આને પાણી તો ઓછા પાય તો પણ હાલે અને આને ખાતર પણ ઓછું નાખ્યું હજી. આમાં એક બે વાર, બે નહીં બે વાર નહીં, 4-5 વાર ખાતર નાખ્યું છે અંદાજિત. અને પાણી જોઈ લ્યો હજી હાલે અત્યારે.
અને વચમાં આપણે જો વચમાં પણ મિત્રો આપણે જ્યારે ચોમાસું હતું ત્યારે મિત્રો આપણે બરી જતી, બધાની તુવેર બરી જ ગઈ હતી. જોકે આ વરસાદ આવ્યો હતો, વાવાઝોડું હતું, તેના કારણે બધી તુવેર બરી ગઈ છે, બરી ગઈ હતી. તો મિત્રો અમારી પણ તુવેર બરી જ ગઈ હતી, પણ મિત્રો આપણે જુઓ ફરીથી પાછી વાવી હતી. અને ઘણા કહેતા કે આ ના વવાય ને બીજો પાક વાવી દેવાય તમારે. તો મિત્રો આપણે કોઈનું સાંભળ્યું નહીં અને ફરી પાછી તુવેર વાવી અને ત્યારબાદ અત્યારે અવળી મોટી થઈ ગઈ છે. અને મિત્રો જોઈ લ્યો આપણે વચમાં પણ તુવેર વાવી દીધી હતી, જો વચ્ચે વચ્ચે પણ તુવેર વાવી દીધી હતી. અને મિત્રો આ આપણે આ બાજુ મોર મોર છે ને બહુ મોટી મોટી છે, અધવચ્ચે આપણે થોડી થોડી નાની પણ છે તુવેર. આ આટલી મોટી છે અને એનાથી થોડી થોડી નાની પણ છે. હું તમને હમણાં આગળ જઈને બતાવીશ, તો તમે બધે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો હવે આપણે એ બાજુ જવાના છે. અને મિત્રો બીજી વાત એ કે આપણે આ કાંકરેટવાળી જમીન છે મિત્રો, આ બાજુ નકરું કાંકરેટ જ છે, માટી બહુ નથી, કાંકરેટ છે એટલે. અને મિત્રો જુઓ કે તમે એક એક તુવેરમાં કેટલો ઘણો ફાલ છે, જોઈ લ્યો તમે એક ફરે ફાલ જુઓ કેટલો છે એક જ તુવેરમાં. જો મિત્રો સેજ સેજ આ બાજુ આપણે નાની નાની તુવેર છે અને ઓલી બાજુ તો મિત્રો કંઈ પણ દેખાય નહીં, એવડી એવડી તુવેર છે અને આ બાજુ નાની છે થોડીક. તો મિત્રો તમને તુવેર કેવી લાગી? સારી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો મિત્રો ચેનલમાં નવા હોય તમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો આ તુવેરનો વિડીયો વધુથી વધુ શેર કરજો. અને મિત્રો જો તમારે કેવડી કેવડી છે તુવેર એ પણ તમને કોમેન્ટ કરી નાખજો. અને મિત્રો જો આનાથી મોટી હોય તો તમે પણ કોમેન્ટ કરી નાખજો. તો ચાલો મિત્રો મળીશું આપણે કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.